મફુજી, ઘરનો વેરો ના ભર્યો હોય તો ભરી દેજો.
હો બાસ્કુજી, ઘરનો વેરો?
ઓવે.
વેરો તો ભરી કાઢ્યો છે.
તો વેરા પાવતી ગોતી રાખજો.
ચમ પાર્ટી શું કરવી છે?
આ જમીન ભરવા પડશે 4 જણાના.
વળી ચિયા ચાર જણા?
વાઘુજી, ફૂમતાજી, હરીજી, ખેગારજી.
ઓહો, શું કર્યું આ મૂર્ખાને?
અરે 4 જણા બિલ્ડર ને મારવા જ્યાં છે ધોકા લઈને.
ધોકા લઈને મારવા ગયા છે?
ઓવે.
અલ્યા તારી બાસ્કુજી, પાછા ના વાળો ભલા આદમી.
અરે મફુજી, મેં તો ઘણાય રોચ્યા પણ મારથી રોચ્યા ના રહ્યા.
ના રોકણા એમ?
ઓવે, મન તો કીધું માઈક આંગલી છે.
ઓહો, આવું કીધું?
તાણે
આ હેજી વેજી વાઈન શું કેમ ઊંધી ઉકલી લે?
મેં તો મફુજી સમજાયા હતા, કીધું કોકની થાપ ખાઈને ઘેર અવાય પણ થાપ છોડીને ઘેર ના અવાય.
હા, એ વાત તો સાચી છે, પણ અરે માનવા તૈયાર નહીં થયા હોય કે?
ના.
કશો વાંધો નહીં બાસ્કુજી, બિલ્ડર છે ને?
ઓવે.
જવા દો. અરે એકણ જાય બરોબર ના હલવા હે, જેલ ભેળા થાય ને હરૈયા ભેળા થાય ને તાણે વાયન ભોન થાય, વાયન ઉપરાળું વેલાર લેવું નહીં.
હા, એ વાત સાચી હો મફુજી, નકર સોડાવશો તો ઘડી ઘડી ઝઘડા કરશે.
હા, એટલે એને ફાલતા ચડી જાય છે. આ સોડાયાનું જ પરિણામ છે. પણ હલાર તો એને ફોન થવા દેવી છે.
એલાર તો જેલમાં ખબર લેવા જાવું નહીં.
હા, ના જવું નહીં.
ઓ પડ્યા જેલમાં.
એની ચિંતા તમે ના કરો.
હું તો નહીં કરતો કોઈની ચિંતા.
બસ તાર સોના મોના ખાઈને હુઈ જો તમે તાર.
ઉતરો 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 જલ્દી.
ખરેખર મગજ તો એવું જાય છે ને.
હાડો.
અરે બંધ થો.
એ ઓ ગાડી આગળ ઉભા રહો, આટલે ઉભા રહો. એટલે તમને અલગથી કહેવાનું છે.
હું બેહું, તમે વાતચીત કરીને આવો.
ઉતરો. હાડો હાડો.
ચોકણ.
હે હાડો. હાથ અત્યારે.
એ હરીભાઈ, ઓને નતાડવા હોત તો એ હારો નતાડી કહેતો તો આટલા ઉપર લઈને કેમ આવ્યો?
ઓયથી ઊંધા નાખશે એવું લાગે મન તો.
એ મગજની પથારી ના ફેવરાય યાર, બીવરાવી ચમ?
તો ઊંચે લઈને આવ્યો છે ને તાર.
હાડો.
આ કોણ છે?
ઊભા થાવ, જોવું છે. આ બધા આપણને મનોરંજન કરાવવા આયા છે.
સમજાય ને યાર, સમજાય?
હું શું સમજાવે?
ના ચાલે યાર એમ.
ચમ ના ચાલે? હા, તમે મારા જોડે તોડ કરવા આયા હતા એ ચાલતું તું, તો તમે નાચો એ ચમ ના ચાલે?
એટલે તોડ કરવા અમે નતા આયા તો યાર.
મન મન લઈને આયા હતા.
મારી વાત સાંભળો, અમે આજ છે ને નવરાત્રી ચાલુ થઈ ગઈ છે, એટલે હવે તમે નાચો અને અમે જોવો. અભિક,
પણ એ તો તમે તો ગરબા જોવા જતા રહેજો ને રાતે.
એટલે તમારે જીવવાનું છે કે મરવાનું છે?
જીવવાનું, જીવવાનું.
હા,
એટલે પેલી સ્કીમ તો ચાલુ છે ને?
ચાલુ છે.
હા, તો
જે સૌથી સારું રમશે એ હોયથી જતો રહે અને જે ખોટું રમશે એના પગમાં ગોળી પડશે. મંજૂર છે ને?
નાચશે, આ તો બહુ બીવન મરી જાય છે, નાચશે.
નાચો નાચો.
આવા ટાઈમે તો આનો બાય નાચે, નારે શું ના
બસ યાર.
પેલા હમું કરવા માંડ્યા.
ઉભો તો તારો તોડ કરવા હતા બધા.
ઓય ઓય, તું એક કામ કર, અરે
પણ તું આ બધા વેકલ લઈને ચમ આવી યાર?
નચાડવા લઈને આવ્યો છું.
એવું છે એમ?
ઓય, તું છે ને આરે નાચી અને વિડીયો બનાય અને તારા મોબાઈલમાં ગમે તે ગીત ચાલુ કર. હારું, હાડો લાઈનમાં થઈ જો. તમારે શું કરવાનું છે? ઘેર નહીં જવાનું?
ના નાચી નાચી.
આવી જાઓ હમણાં.
પેલું વિડીયો નું રવા દો ને.
હા
હા, તમે તાર એવું છે કલાક સુધી નાચશે ખાલી વિડીયો.
મારે યાર બીજું કઈ નહીં, પછી માર હાહરી વાળા જોવે ને તો પછી એમ કેવું લાગે એમ.
એવું નહીં, તમે મારી વાત ના સમજાય યાર. તમારું નાચતું વિડીયો જોઈ અને આ નવરાત્રીમાં કદાચ કોઈને નવો ડાન્સ શીખવા મળે તો. હા
આમાં જો નવા ડાન્સ આવડે છે, એમ તો જૂનું રમશે જેવું આવડે છે એવું.
હા, તે અત્યારે જૂનું અમે પબ્લિક ભૂલી ગઈ છે, બધા નવું નવું ગમે છે. એટલે તમે જૂનું રમો અને એની વિડીયો હું વાયરલ કર્યો ને એટલે પબ્લિક જોઈ જોઈ રમશે જૂનું.
શું કરવાનું?
હાડો એ ચાલુ કર.
હેડ કી હેડ, એનો મોરવાઈ થા.
હેડો કવે.
હાડો હાડો, અભિક તું ચાલુ કર ફટાફટ.
એ તો સાદું પડે, કોક નવું ના તો આવું મારે બોલે.
હા, હવે ઉતાર.
એ કહેવાની જરૂર નહીં ફૂમતાઈ.
ખેગારજી, જે હારું રમશે ને એને હટ જવા મળશે.
હા હા, કૂદો કૂદો કૂદો, એટલે સાઈડમાં રહીને કૂદો કે.
જોઈ લેજો કોણ હારું રમે તો જોતા રહેજો.
હું નહીં રમતો, હું નહીં રમતો હારું.
હા, હજી તો ખાલી ચાલુ જ થયું છે. જો રમ્યા છો તમે. અરે મારા હમું તાકી નહીં રમવું, તમે હમણાં જઈને રમો. આ મોબાઈલમાં તાકો.
ઉતાવળા રમું કે હટ જવા દે લ્યા.
નહીં આવડતું યાર.
શું નહીં આવડતું?
આવડે છે, તારા કરતા હારું આવડે છે.
એ
આ તો રમીને બતાવ ટાઈમ હોય કણ. રમો કે રમો, આવડતું હોય તો રમો.
લડવાન નહીં, લડવાન નહીં. અભી
તારી પંચાયત કરી કે મારી છોકરા પંચાયત કરી છે કાળિયા.
એ વડીલ, ઝઘડો નહીં હો, ઝઘડો નહીં, ઝઘડો નહીં.
એટલે ઓભળે મારી વાત, અંદર અંદર તો અમે બધા ડોન જ છીએ, બરાબર?
ડોન છો તમે, ડોન છો.
આપણે ડોન નહીં ભાઈ હો.
અભી એક કામ કર, જે હાલ ટુકડો ઉતારે ને એ તું વાયરલ કરી દે ફટાફટ. ઇન્સ્ટા મેલ દે, ઇન્સ્ટા.
અલ્યા ભાઈ રવા દો કે યાર, વાયરલ નહીં કરવો.
પબ્લિક ને શીખવાડવું પડે.
અરે અમારા ઘર પરિવાર જોવો તો કેવું લાગે બધું.
હા, અરે અસલ લાગે ભલા આદમી.
તાણી
ચમ
અલ્યા ઇજ્જત નું શું યાર, ચમ?
ઇજ્જત વાલી છે, જીવ વાલો છે.
બકા રવા દે કે.
હા,
ફૂમતા આગા જીવ હશે ને તો ઇજ્જત ફેરથી કમાઈ લે. બીજું શું તાણ?
હાડો ચાલુ કરો ફેર રમવાનું. અભિક તે વાયરલ કરી દીધો, બસ તાન.
મેલ દીધું.
હાડો ચાલુ કર.
વગાડો કી
તરત નીકળી જવું હાલ તરત જ જો ખાલી.
મુંડે જાય, મુંડે જાય પેલો.
તે વચ્ચે ના આવો કે ફૂમતાઈ સાઈડમાં રોક્યો.
હાથ નહીં જોડવાના, હાથ નહીં જોડવાના. ખરેખર એક વાત કહું, આ વડીલ થોડું વ્યવસ્થિત રમે છે.
હા
એમ પટી ગયું ને આપણે.
હા, ના હજી ચાલુ છે, આ તો ખાલી વ્યવસ્થિત કીધું મેં.
લે ભાઈ
સારું રમે એવું નહીં કીધું મેં.
ભાઈ,
ચાલુ કરો, ચાલુ કરો. અમે આ ટુકડો મેલ દેજે હો. હા,
એટલે ભાઈ જવા દો કે હવે તો થાકી, પણ હવે તો થાકી રહ્યા છો, પગે નહીં ઉપર તો હવે શું કરવાનું કેજો.
રમવું છે કે નહીં રમવું? તો ધોકા કેવી રીતે પડો?
ચો ધોકા ઉપાડવા આયા હતા.
હા,
અરે અમને તો હોય ને ઉશ્કેર્યા હતા.
રમવું છે કે નહીં રમવું?
રમત જો આપણે રમત વગાડીએ બકા.
અરે વગાડું તો શું, પણ તમે બધા કોઈ રમતા જ નહીં. હારું
હું તો કમ્પ્લીટ રમું છું,
થોડું હારું રમો.
હડો ચાલુ કરો ફટાફટ.
આપણે કમ્પ્લીટ નહીં.
હા, ચોકડી પાઘડી થોડું સારું રમે છે.
જુઓ કે જુઓ કે હમણાં હમણાં.
હા, શેકડી પાઘડી થોડું વ્યવસ્થિત રમવા મળ્યા છે. એ લીલી પાઘડી તમે ચાલુ રાખો ફટાફટ.
કાકા, આ ખેગાર ભાઈ બધા ચેવા નાચી હી આ ફોનમાં.
ચોકણ એટલે ફોનમાં ચોકણ આયા રહ્યા.
તમે જુઓ તો ખરી,
અલ્યા તારી આ તો ધોકા લઈને લડવા જતા હોય એને તો ગામની આબરૂ ખોવરાવે એવું કરીને મેલ્યું છે.
ચોકન લડવા ગયા તા.
એ બધું તને નહીં કેવું, આર્યું હવે મફુજીને બતાવવું પડશે મારે. હું આવું હો.
માર ફોન લઈને જો
અલ્યા આલુ પાછો.
એવું હો.
હવે
હા,
મફુજી, એ મફુજી, એ બહાર આવજો.
હા વળી શું છે બાપુજી, ઊંઘ ના આવી ગયું?
અરે મફુજી, પેલા ચાર જણા મોટા ઉપર લડવા જતા પણ આપણા ગામની આબરૂ ઘટાવે એવું કરીને મેલ્યું છે.
ચમ વળી?
આ વિડીયો જોજો.
તારું ભલું થાય તારું, આ તો ગરબે રમે છે.
અરે પેલા બિલ્ડર ના હાથમાં બંદૂક છે, જોવો, બીખમાં રમે છે.
ઓહ, તારું ભલું થાય તારું, આર્યા ચોકણ ફસાણા છે લે.
હાલ તો બિલ્ડર તો એને ફસાણા છે, બીજે ચો ફસોય.
હા હા હા, બરોબર છે, બરોબર છે, એના માટે હાર્યું બરોબર છે.
પણ મફુજી ઓયના વાડે આપણી તો આબરૂ જાય કે ના જાય?
પણ ગરબે રમે છે ચોથી આબરૂ જાય, મૂર્ખન છો રમાડતા છો થકવાડતા.
અરે મફુજી વાત એરી નહીં, પેલાના હાથમાં બંદૂક છે ને એક આદો દોઢું બોલ્યો અને ગોળી છોડી દે તો.
હા એ વાત સાચી છે. આ ઓમો બે મૂર્ખા તો દોઢઈના ભરેલા છે કે.
હા વાઘુજી,
અલ્યા હેજી વેજી એક આધો ઓછો થાય. હવે જાવું પડશે એના માટે. શું કરે હવે?
હા તો હેડો.
ચોકણ છે હારી જગ્યા, ચોકણ છે?
ફૂમતાજી ખેતરના બાજુ સોસાયટી નહીં બનતી ઈ કર.
ઓય એટલે જાવું પડશે. હેડો હેડો હેડો. પડી કરી હોય ને.
બાગુજી, હરીજી, એટલે તમારું ભલું થાય, તમારું વાઘ થઈને ગયા તા ને મણિયાળા થઈને આયા. મૂર્ખો ધોકા લઈને ગયા તા ને ધોકા મેલીને આયા તમે.
એટલે તમને કદે કીધું કે અમે મનાડા થઈને આયા?
મનાડા થઈને જ આયા કે આપણા ગામની આબરૂ ખોવરાઈને આયા?
ઓને કીધું? ઓને?
હા?
ઓને કીધું?
અલ્યા એને નહીં કીધું, તમારા નામનો વિડીયો વાયરલ થયો છે.
વિડીયો
અંતાણી
અને ના મનાતું હોય ને તો જુઓ,
બંદૂકના ઈશારત ના ચાલ્યા છે.
આખા ગામની આબરૂ ખોઈને આયા તમે. એના કરતી બે થાપો ખાઈને ઘેર પડી રહ્યા તો શું ખોટું હતું?
અલ્યા થાપો ખાઈને તમારા જેવી માઈક આંગળી પડી રહી લે, અમે ના પડી રહ્યા.
અલ્યા મૂર્ખો, માઈક આંગલીથી તો તમે જેલા છો. આ નાચા છો ને આપણા ગામની આબરૂ ખોવરાય છે. આ વિડીયો વાયરલ થયો છે, આખા ગામે જોયો છે તમારો.
હા, એટલે વિડીયોમાં અમે નાચ્યા હીરું તમને દેખાણું, અમે એને નચાડ્યો હીરું તમને ના દેખાણું.
ના જ દેખાય તોથી દેખાય.
અરે મારી વાત તો સાંભળો. આ પડી ગયું તમારે.
હા,
આ પડી ગયું.
તારું ભલું થાય તારું દુશ્મન. અલ્યા નકલી બંદૂક, નકલી બંદૂક છે, નકલી છે. જો
બે તેરે નામ કા કુત્તા પાલુ. હા, અમન અમન નતાડી લે.
ઓય ઓ કાકા,
બાર લાવ, બાર.
બેન પકડો.
હું પેલા તમારું, હું પેલા
પમતાજી કરું ભલાકો કરું હવે. બીવા કે બીવા
બધા ભેગું ના કરો, એક જ જણાને બોલવા દો.
અલ્યા નકલી છે તું, કોઈ નહીં મોય.
ગોળીઓ જોજો, ગોળીઓ માં.
અલ્યા
ઓહો,
અરે
લાઈટર પર લાઈટર લે.
અલ્યા ભૂપત, આ બધું હું યાર, મને કોઈ સમજણ નહીં પડતી હજુ સુધી વાતમાં.
બરોબર રમતા નહીં, બરોબર રમતા નહીં, નહીં રમતા એમ ને વાય રમાડું હે.
પહેલી વાત તો બેઠી છોડો તમે.
એ મારા હું ફોકસ કરો.
હા,
ઉભા રહો, ઉભા રહો. મને પેલા મારું બદલું લેવા દો. આ દહીંને તે થાપા છોડી હતી. અલ્યા આ તો કોઈ ગામમાં ભમાયા વગર રહેતો નહીં, પણ આ તો ખાલી બંદૂકથી પી ગયો તો હું.
જો જો,
પી ગયો તો. એટલે તું બિલ્ડર હોય ને તો તારા ઘરનો.
અરે ભૂલ થઈ ગઈ કાકા. અરે હું બિલ્ડર નહીં.
હું તને શાંતિ શાંતિ જ કહેવા આવ્યો તો રસ્તાનું.
એક મિનિટ, કોણ છે તું?
બિલ્ડર નહીં એટલે હા,
અરે હું તો ખાલી એ નોકરી કરું છું.
અલ્યા નોકર આપણે નચાડ્યા.
નોકરી કરતો હોય કે ગમે તે કરતો હોય, હવે તોડ કરવો હોય નહીં તો 4 લાખ રૂપિયા થાય.
હા હા, ચાર ચાર.
થાય થાય થાય.
એ આપણો તોડ નહીં, એનો તોડ.
હા હા,
હું મારો દોરો આલ્યો.
ના, દોરો નકલી હોય તો કઈ જેમ બંદૂક ગોળી લે.
એ સોલે કરો.
જોવા તો દ્યો, ભાવ વધારે છે હાલ.
કાકા, હું છે ને એક ચોકી કરતો હતો.
એટલે જલ્દી કાટકીઓ.
અબે તેરે નામ કા કુત્તા પાલુ હે,
ચોકીદાર આવડી મોટી ગાડી લઈને ફરે.
ઉભા રહો, શાંતિ રાખો.
ઉકેડો હોય કણ પેલો નાહી ના જાય, પેલા ઠેકડા પકડજો, એને રમતે શીખવાડવાનું છે આપણે.
જો ગલેટ જો.
અરે ભાઈ,
નકલી છે લ્યા, કહું તો શું નકલી છે.
નકલી, બધું નકલી, બંદૂક નકલી, દોરા નકલી, હા બિલ્ડર નકલી. હે તું આખો નકલી, ખબર નહીં પડતી.
અરે કાકા કાકા, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
હા બેસ બેસ.
બેસ.
પેલા
ઓય અલ્યા.
અરે પણ મેં એવું કર્યું કાકા?
વાપડ.
અરે પણ આ તો મારો ભાઈબંધ નહીં યાર.
એ આખા ગામમાં નહીં કર્યું કોઈનું હારું, આખી જિંદગી પીધો છે દારૂ હોય અને આજે દારૂ એને મારું ખબર નહીં પડતી. વગાડ હવે આજે રમશે. વગાડ.
લાય મોબાઈલ લાય, હું વગાડું લાય.
તમે બે રમો.
રમવામ તો એને રમાડવાના જ છે, અમે છોડવાના નહીં. ઓને પકડજો પહેલા, ઓને પકડજો, ઓને પકડો. એટલે માઈક આંગલી અમે જ્યાં જ્યાં નહીં એ ગોમો ગમે ઉપર વાર કરો આજે અને તે અમન ન ચાડે લે અને એ જગ્યા બદલી બદલી હે.
એ મારી તું ચોકી કરે છે ને તું? તાર પગાર કેટલો છે?
10,000.
10,000 રૂપિયા? તો આવડી મોટી ગાડી ચોથી લાવ્યો ક્યાં છે?
અરે એ તો માર શેઠની છે, હું ડ્રાઇવિંગ કરું છું.
નાઈ ગયો લ્યા, નાઈ ગયો. કશો વાંધો નહીં, હેડો. એને આપણે નહીં નચાડ્યા હોય, એને નચાડ્યા છે.
હા, એનો વક નહીં.
એ એ એ એ કાઢ્યો ને હમણાં ઊંધા હાથની હમણાં.
ઊભો થા લ્યા.
મારા અમે નહીં હો બાપુ.
ઓવે હવે નાચતું તું સોનું મનું તું એ બંધ થા.
અલ્યા તું વળી તને હારું નાચવા માંડ્યું, તું જાનવાથી છૂટવા માટે થઈ તું યાર માય કાંગલી વેળા કરે તને જાનવાથી તારી
વાત તો સાચી છે.
મારા અમે
એ અલ્યા વાંધો પેલા. એ એ એ બેસ બેસ, ઊભો ના થાતો.
એ આ લડવા બંધ કરો કે.
હવે ઊભો થા.
આવડતું નહીં તારે બોલવાનું નહીં, ઓવે ને થાપાયો.
એ ઊભો થા.
ઓને હું ભમાયો હો.
હવે ચોફેરા થઈ ગયો. પેલા કર ભરો ખેગારજી. આયો દોડવો ના જોવે.
ઓય તો હું જ ઊભો રહે.
ના છે.
અરે કાકા મને, અરે કાકા મને નહીં ફાવતું.
ના રમ.
નાચ કહું છું.
અરે કાકા ફાવતું નહીં.
નાચ નાચ.
જેવું આવડે એવું નાચે.
ઉભા રહો.
નાચ.
એ નકલી છે એ.
હું કઈ ગીત ગો લે, હું કઈ ગીત ગો. હેલો ગીત ગો તમે તાર. ઉપર તું હો, ઉપર તું.
હે બજારમાં આવે એ ટોળા વિંદતો આવે એ કોઈના બાપનું નો માને એ નકલ્યા અમરવાળા એરિયા આવે.
ઈ નહીં યાર, પેલું ગોકી હાવજ વાળું, જડબા ચીરવા વાળું.
ઓહો ઓય.
જડબચીરો એ હવજના જડબચીરી નાખે એવા ભઈઓ નહીં મારી હારે.
ભૈયા વાળું.
એક તો
હમુ કાકી, હમુ કાકી દસમન અમે હંગાત નહીં.
એમ નહીં, ભૈયો ના હોત ને કે મરી જોત તું હોય.
મરી ગયો તો વળકણ આવીને તમે મારી કાંગલી વેળા જ કર્યા લ્યા.
અલ્યા ભાઈઓ વગર તો તમે બે થાપો ખાઈને હતા એ સંબંધો કી હવે. હેલો.
મૃત્યુ વાળો હતો હીરો એટલે.
અરે કાકા
હારું ગો, કમ્પ્લીટ ગો.
એ હવજના જડબચીરી નાખે એવા ભાઈઓ સી મારા હારે. એક તો ધારે ન મારે, બીજો એમથી માથા પાડે. બાપુજી આપણે છે ને ગામમાં વધારે ટાઈમ કાઢો.
એટલે એમ નહીં, આર્યો ધારે એને મારે અને આર્યો એનથી માથા ભારે તો અમે શું માય કાંગલી સદાણી તાવડી મુઢા.
એટલે આપણે બે જણાની તો વાત જ ના થાય, એટલે તો આપણે બે જણા ઉપર ગાયું નહીં.
આ તો.
ત્યાંની પછી આપણે છે ને ગામમાં ટાઈમ વધારે કાઢવો નહીં. કોની ગાડીમાં હવે પડ્યા છે લાખ રૂપિયા, એટલે પેલા એ લાખનો તોડ કરો.
હા,
હે?
એમ નહીં, લાખ તો લેવાના જ છે, પણ જીવન બચવું હોય ને તો 3 લાખ બીજા થાય.
3 લાખ બીજા થાય.
વાત સાચી.
બોલ હેડ.
તારી આખી જિંદગીનું કમાયેલું બધું અમને આલવું પડશે.
અરે કાકા, તો મારો છોકરો શું ખાય?
તારા છોકરાની ચિંતા હતી ને તો અમારું હમ નતું પડવું હોય તે પંગો કને હંગાત લીધો લે.
મારા
હા,
અરે કાકા, ભૂલ થઈ ગઈ ભાઈ.
એમ નહીં, અમે આટલા ખતરનાક માણસો છે એ તને નથી ખબર?
ના.
હે?
ના.
એ બાપુજી, મારી તો ઓળખાણ આલો ચેવો હું.
નથી ખબર તને? આ ચિયાસી ખબર છે?
હમ.
રસ્તામાં બે થાપો મિલી હતી ને ર્યાસી ફૂમતે. ઓએ
એમ નહીં, એમ નહીં, ગોમમાં ચો છું હું એમ ગોમમાં ગોમમાં
હા, ગોમની વાત જવા દો કી. ઓ ભાઈ, જો લાખ રૂપિયા તારી ગાડીમાં પડ્યા ઈરા તો લેવાના જ છે, પણ તોય તારે બચવું હોય ને તો 3 રૂપિયા, આ 3 લાખ રૂપિયા, 3 લાખ રૂપિયા થાય બીજા.
અરે કાકા, 3 લાખ રૂપિયા ચોથી લાવું અને લાખ રૂપિયા મારા નહીં.
થોડીક મને દાદાગીરી કરવા દે. હમણાં તારે હાલવાના શીખ નહીં. હમણાં તું એક ડાયલોગ મારતો હતો, ખબર છે કે નાટવું છે કે જીવ ખોવો છે?
અરે
એટલે તારે હવે 3 લાખ રૂપિયા હાલવા છે કે પછી જીવ ખોવો છે?
જીવ ખો
હે બોલે.
અરે કાકા, નહીં.
એક્ટિંગ નહીં, એક્ટિંગ નહીં. નકલી બંદૂક લઈને તે બહુ એક્ટિંગ કરી અમારો અમે. હા, એટલે અમે આ ઉપર ટચ મોનવાના નહીં કોઈ વાત. હા,
અરે કાકા, હું ગરીબ છું.
જો પૈસા નહીં આલે ને તો અમાય
નહીં દે લ્યા.
હરીભાઈ લે તો છે ને ઈટીઓ ગોઠવો અને આને નાખો ભાઈ.
હા, ના ના, દેતવા કરો ને એટલે હળગા ઉજમ.
બોલ, શું કરવું છે હવે?
ઓય
પૈસા હાલવા કે નહીં હાલવા? હા
ને તો લઈ રોવાને.
બોલ, એક મિનિટ બસ.
પેલા લાખ રૂપિયા તો ગાડીમાંથી ઉઠાઈ લ્યો.
હા હા,
બંદૂક નકલી છે, નાઈ ગયો નહીં બીવાય.
એ કાકા,
પૈસા કાઢ, પૈસા કાઢ.
કાઢ પૈસા, પૈસા કાઢ તું.
એ કાકા, જવા દો.
કગરવાનું નહીં હોય, કગરવાનું નહીં. અમારા કોઠે દયા નહીં. પૈસા કાઢ, પૈસા કાઢ.
લાવજો ભમાવું.
દો હવે છે ને બોયો સડાવું નહીં એની પેલા બોલી જા કે ગાડીમાં પૈસા ચો પડ્યા છે.
વચાય
અરે કાકા, એ પૈસા મારા નહીં,
અરે કાળા સોર ના હોય ને, પૈસા કાઢ.
વચાય, કાઢ.
હેટ.
પેલા પડ્યા કોના.
આગળ રહેજો તમે.
ચિયા ખોનામ?
આગળ રો ને તમે.
એક મિનિટ ઉભા રહેજો. ચિયા ખોનામ?
એ કોનામ
અરે તમે ભવતરો, હું કાઢી આલું પૈસા.
ના,
ના, એટલે અમે તો ચકરી ખરા કે ગાડી લઈને જતો રહી તો દરવાજા બંધ કરીને.
હા
અરે
વતાકી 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 કિયા નહીં ખુલતું.
તે પેલા ખોનામાં પડ્યા આગળ આયર્યું
લ્યા, દશમન ચોક ઉતર લે, ઉતરો બાગુજી, ઉતરો.
નેચે નેચે.
અરે સણકા કરશો નહીં હો ને કે થાપાયો હમણાં કંટાળેલો છું ને હોય.
અરે કાકા, તમે ભવતરો, હું કાઢી આલું પૈસા.
ના
એ અમને ફેદો કી કોને તો
વતાઈ લે. ખોનું ચી ખોનું?
આ પેલું નેચર્યું ખોનું.
અલ્યા પેલું રહ્યું લ્યા, એ ઓછો ફૂટી ગઈ તમારી ન્યાચે એ રહ્યું.
તારો બા એકે ખોનું નહીં આમો તાણી.
નહીં,
એક મિનિટ બહાર આવજો.
અરે મને બેહવા દે, હું કાઢી આલું.
કોઈ નહીં, એક એક
પૈસા સી.
અરે અરે,
જડે જડે
કાકા,
શું છે? બંધ થઈ જા, રોવાનું નહીં.
જો આ તો છે ને ખાલી બોનું જ છે, બરોબર? અને હજુ તારે બચવું હોય ની, હે અમે છે ને બે દાડા પછી ઓય આવશે.
હા,
તારી સાઈડ ઉપર કો તો પેલી સાઈડ ઉપર, અને જો હાથમાં આવી ગયો ને કલ્લુ તો તું જો વે કાળિયા.
ડાયલોગ મારો.
ઓ ભાઈ, મારી વાત ભાઈ, 3 લાખ રૂપિયા હજી તારે હાલવાના છે. મારું નામ છે હરીભા, ઓયનું નામ છે વાઘુજી, ઓયનું નામ છે ફૂમતારજી, અને ઓયનું નામ છે ખેગરજી. સમજી ગયો?
અરે હરીભા, મારા જોડે રૂપિયા નહીં ને આ પૈસા મારા નહીં.
હે,
ગણવા જો તો ચારે ચાર ગુંડા જ છે ગોમના. તને કહું પાછો, બરાબર છે?
ઉવે આ દિલે ગોમમાં ગમે એ તોડ કરવો હોય ને તો અમે ચાર જ જશે.
અમે ચાર જણા. આ તો ખાલી કે બંદૂકથી છેતર્યા હતા.
નક્કી ચારે ચાર જણા વાઘ છે. ધારા એને મારા લ્યા.
ઉવે, અને એમાં આપણો સિક્કો બધે કરતે અલગ છે પાછો. ઉવે, તને કહું ખાલી આ ઈ બાજુ અમારું એડ્રેસ જોતું હોય ને તો ખાલી એટલું કહેજે કે વાઘુજી ટોયલી ચોરી છે, ખાલી એટલું જ કહેવાનું.
એ કોઈ નહીં બતાવે એમ કહેવાનું. ફૂમતઈ વાળા એરિયા ચી મકાસી લ્યા એમ કહેવાનું, બરાબર?
સારું પણ
અને એક મિનિટ, એક મિનિટ, ઓને એનો રસ્તો જ છે હેડવાનો, એ મેલો અમારો જ છે. રોડ ટચ જે છે ને મકાન એ બધો અમારો જ છે.
હા, અરે પણ કાકા, આ પૈસા મારા નહીં.
પૈસાની વાત ના કર, 3 લાખની વાત કર, 3 લાખની.
વાઘુજી,
અરે હું ચોથી 3 લાખ લાવું.
એ વાઘુજી, મારી વાત સાંભળો. લાખ રૂપિયા આવી ગયા છે. ઓના જોડે છે ગાડી, બરાબર? એટલે પહેલા તો ઓના હાથ બાંધી નાખો, નક્કી આરો ગાડી લઈને ચેડે થાય અને ગાડીથી આપણને ઉડાડી મિલશે. સમજ્યા?
વાહ ભાઈ વાહ, છે
અરે
ગોતો દોયડો ગોતો પડ્યું છે.
હો કાતરાઈ વાળાનું મગજ છે.
કાકા,
ઓમલાય હાથ
આ વાર ચાલશે
આઈ રહ્યો, આઈ રહ્યો.
બોતો હમ તે બોધ દેવાનું.
લો, બોલ દેજે ફૂમતાઈ.
અરે કાકા, હું નહીં આવું.
ના, તારે આવવાનું તો છે જ, પણ અમે ઘેર પોકે ને એટલે આ તો ખાલી છે ને થોડી ગાડીની બીક લાગે છે.
એની ગાડીમાંથી જ લાયો.
બોધજો.
કાબુ
લ્યો,
ઓય.
હે કલ્લુ, કના હોમી તે ટક્કર લીધી લે? હા, તારે મોણા તો ઓળખવા તા.
અલ્યા પણ આખો દાડી હું એક ને એક ઓળખાણ આલો યાર, એને બધું મોઢે થઈ ગયું હવે તો તમારું. તમે શું છો એ?
હવે હું
અરે ભાઈ, ગળાની સોગન અને દોત હું પાડી નાખ્યો ને બોલતે નહીં આવડતું એમ.
હાલ નહીં લડવાનું, આપણે શાંતિ રાખો. હું આના છે
તે આપડી મોટા થાપો ખાઈને આવી તું હોય.
પણ તને આખો દાડી તાણી યાર. હવે નાચો તો તું એ નાચો તો હારો નાચો તો છૂટવા માટે નાહી જવા માટે.
આ કે રિવોલ્વર હોય નહીં તો તારો બાય નાચે હું આરામથી ઊભો થઈને.
તારો બહાર નાચે તાણી જા.
પકડજો હરીભાઈ.
ઓહો, એટલે આ ફૂમતાઈ ગઈ. હા, એટલે એ નાચો.
તારે બંદૂક નકલી નીકળી એટલે તમે બની ગયા વાઘ. પેલાને માર્યો ને પેલાને નચાડ્યો, પણ એક મેન તમે મોટી ભૂલ કરીને આયા છો.
શેની ભૂલ?
લાખ રૂપિયા લઈને આયા ઈ, અને તમે તો 3 લાખ નું કઈને આયા છો લ્યા.
હા હા, 3 લાખ રૂપિયા સિવાય તો એને મેલવાનો નહીં. ઓવે ઓવે, હજી પાડવાનો છે.
એને મેલવાનો નહીં એમ? હા, એટલે એ બિલ્ડર નો નોકર આટલો માથા ભારે છે, લાખ રૂપિયા લઈને ફરતો હશે, આવડી મોટી ગાડી લઈને ફરતો હશે, તો પછી આનો બિલ્ડર કેવો હશે? કોહડો માથા ભારે બિલ્ડર હશે. જેગડો તમારો ફીટ કરી નાખશે, જેલના હરિયા ગણતા કરી નાખશે તમને.
અને તમે દીવો કરીને ઘર વતાઈને આયા છો.
મફુજી, એ બાસ્કુજી, અરે એનો બિલ્ડર છે ને 10 માથાળો હોય ને તો વાકણ કોઈ ફરક ના પડે. શું કેવું લે?
હા,
અલ્યા એ આને ભમાઈ નાખશે. હા
આ એ તો અમે જોવો છો કે વારું તમે ભમાવો છો કે હીરો તમને ભમાવે છે?
જોઈ લેજો.
આ પૈસા તમને કેટલા મોંઘા પડે છે. હવે હીરો કેટલા તોડ કરીને મેલા છે એ તમે જોજો ખાલી.
મફુજી, જો ઓ એની ઉપર તો મને વિશ્વાસ નહીં આવતો, પણ મારી વાત કરું ને તો આખી જિંદગી પીતો છે દારૂ, નહીં કર્યું ગામમાં કોઈનું હારું, અને દારૂ એને મારું.
તારું એને મારું એમ?
હા,
હીરો કદાચ કેસ કરશે અને એવું લખાવશે કે 10 લાખ રૂપિયા મારા ગાડીમાંથી લઈ ગયા છે, તો તમે શું કરશો? કહો. પોલીસ મારી મારી સોતરા પાડી નાખશે.
મારી વાત સાંભળો, એની ગાડીમાંથી લાખ રૂપિયા જ લીધા છે અને હરીએ લીધા છે, અને તમે લાખની ચો વાત કરો છો? હજુ તો 4 લાખ રૂપિયા લેવાના છે.
આ લાખ રૂપિયા લીધા છે, હોભળો મારી વાત હમણાં તાકો, લાખ રૂપિયા લીધા છે તમને ખબર છે, બીજાને કોઈ ખબર છે? પોલીસને ખબર છે? કહો, પોલીસને ખબર છે?
હીરો ખોટો કેસ લખાવશે તો?
અને સીસીટીવી કેમેરા તો હશે ક્યાં?
અરે હજુ તો
કેમેરામાં કેદ તો થઈ ગયા હશો તમે અહીંયા? એ બિલ્ડર છે, જેવું તેવું કાસું કામ ના હોય આનું.
તમે જોવો ખાલી, હજુ તો
એ તો ફૂમતે પહોંચી વળશી.
હા, ઝઘડો ફૂમતાય ન હતો.
તાણે
અરે 25 વર્ષ નહીં, ઘર વેચે પૂરું નહીં થાય.
ગાડી એની નહીં, હીરો છે.
એકલો જ છે.
જોઈ લ્યો વાર, જોઈ લ્યો હવે.
એ એકલો જ છે, એકલો જ છે.
હા હા,
શું મારો ઘેર આવ્યો છે?
એ ચમ આવ્યો છે એ તો હવે ખબર પડશે.
તમે દીવો કરીને તો ઘર વતાવ્યું છે એમ.
બાઈસ હવે.
આઈએ આપકા ઇંતજાર થા. શું કર્યું કે હેડ?
હા, કોઈ નહીં.
એટલે 3 લાખ રૂપિયાનું તને નતું કીધું કે બચવું હોય તો 3 લાખ રૂપિયા લઈને આવજે? હા,
અરે વડીલ, એવું નહીં, હજી સુધી હું કઉ છું કે એરા લાખ રૂપિયા મારા નહીં, મને આલી દો પાછા.
એ લાખ રૂપિયાના સપને જો ભૂલી જા હવે.
અરે ભાઈ હવેળું છે, આલી દ્યો પાછા.
શું? અરે ના બાપુજી, ના કોઈ કાળો નહીં આલન.
અરે મારી વાત સાંભળો વડીલ, મારા પૈસાનો સવાલ નહીં, હું તમારા બધાના માટે કઉ છું.
એટલે
અમારા માટે તું શું કહીશ?
વાઘુજી વાઘુજી,
ઉપર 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 ઉપર
થાપાયો હમણાં હું, અને હું થાપાયો હમણાં.
પણ એની વાત તો સાંભળો પેલા.
અમારા માટે એટલે તું શું હારું,
એટલે શાંતિ રાખો કે વાત હોભળો.
એટલે શું હારું કરવા આવ્યો?
અરે વડીલ,
હા,
એ
તમારા માણસો છે ને? અરે
અમારા ગામના નમૂના છે.
ઓય વાત કર.
અરે
નમૂના નહીં, બારવટિયા છે, બારવટિયા.
હવે વધારે કેવરાવશો નહીં, તમારું બારવાટું ફોનમાં પડ્યું છે. એટલે નકલી બંદૂક ના આગળ ના ચાહશો તમે.
અરે વડીલ, હું છે ને આ બધાના માટે આવ્યો છું. મારી વાત તમને ગમે તો ઉભા રહેજો, ના ગમે તમે તાર હું તમને 3 લાખ રૂપિયા હાલવા તૈયાર છું ભાઈ. જો વડીલ, હું છે ને મારા શેઠના 10 વર્ષથી નોકરી કરું છું, એટલે મારા શેઠના લાખ રૂપિયાની ખબર પડશે ને એટલે પહેલો તો મને એ નોકરીથી કાઢી મેલ છે.
બોલ. હા બરોબર. હા એ તો ગાડી જ મેં લાગી.
પણ હું જાતે જાતે આ ચારે જણાનો નોમ એને હાલતો જ આવ્યો અને આ ચારે જણાનો નોમ મને ખબર છે, એટલે આ ચાર જણા ઉપર એનો કેસ કરશે. એની ગાડીમાંથી 1 લાખ રૂપિયા જ્યાં છે, પણ હવે એનો લાખ રૂપિયા લખાવે કે 20 લાખ રૂપિયા લખાવે એની કોઈ ગેરંટી નહીં. કેમ કે એનો મોણો ગુંડા જેવો છે અને એની જગ્યામાંથી ચોરી થઈ છે.
હા એ તો થાય જ કે.
એટલે હું તો તમારા નોમ આલીને છૂટો થઈ જવાનો છું. હવે તમારી ઈચ્છા, તમારે શું કરવું હું ના કરવું એ.
કશો વાંધો નહીં, 20-20 લાખ રૂપિયા લખાય છે, ઘર વેચી મારશી એના ભરશી.
એટલે ઈરા લાખ રૂપિયા તું તારા ઘરના ના લીકી, અમે લાયા ઈરા ઘરના ના લીકી કાળિયા.
એ ભિખારી ભિખારી
અરે
એ મજૂરી કરે છે, નોકરી કરે છે અહીંયા.
હું મારા ઘરના તમને લાખ રૂપિયા આલ્યો, પણ લીધા જ છે એની ગાડીમાં અને એની જગ્યા હતી કણ એના સીસીટીવી કેમેરા હતા, એની અંદર તમે બધા આવી ગયા છો. મારા હાથ તમે બોધી અને ગાડીમાંથી લૂંટ કરીને હેડી નીકળ્યા છો. હવે એ ચીરી ખોટું થાય કો.
લે ભાઈ, માર ભાગના 25,000 લે.
હા,
મારા ભાગના.
લે, આ તો અમાર ગામનો મળદ છે એટલે નહીં હાલે. લે નહીં હાલે, નહીં હાલે, એ તો મને ખબર ઈશ્વર છે.
એની ઈચ્છા.
નહીં હાલે અમાર ગામનો મળદ ના હાલે.
ઓ તારું ભલું થાય તારું ડાબડી મુઢા, જબર ફસાવા બેઠો છે.
આ એ તારા એને પાડે એ ના હાલે કોઈને પૈસા લે.
હે વાઘુજી?
જો તમને પડી જાય. ઓ ભાઈ ભઈલું, જો તને એક વાત કહું, ગળાની શોગન, આપણો ઝઘડો હતો નહીં.
હા હા.
આપણે તો છે ને ચૂપચાપ બાયણા મોરે પેલી ઈટીઓ આવી ને ઈ ગોઠવતા હતા અને હાર્યો આયો બરોબર, અને કે આટલાનો તોડ કરવો છે, આટલાનો તોડ કરવો છે એમ કરીને લઈ ગયો. એટલે ઝઘડો બધો વાનો હતો, તું તાર કેસ કરવો હોય ને તો એ કરી દેજે. લે
અંજો ભાઈ, અમે તો ગોમનું અભડીને આયા હતા હો ભાઈ.
હા હા,
ઓય
તારે ગોમ ઉપર ના બોલાય એમ.
હા, તું તાર વાન મહિનાશ, અમાર કોઈ લેવા દેવા ને મહિનાશ.
મારા ઓળખ્યા, મારા ઓળખ્યા,
અરે ના ના,
કેમ એટલે
અમારા ગામના મારા ઓળખ્યા ગોડા છે ને બુદ્ધિશાળી છે, તરત ભોનમાં આવી જાય છે.
હવે જો મારી વાત સાંભળો, આ તમે લાખ રૂપિયા આલ્યા છે ને, એટલે હું એની ગાડી મેલી અને એની ગાડી જે જગ્યાએ ઊભી હતી ને એ જગ્યાએ જઈને હું ઊભી કરી દેયો, એટલે તમારે કોઈનું નોમ નહીં આવે.
હા હા
અને આપણા વચ્ચે જે ઝઘડો છે ને એ બધું ભૂલી જાજો ભાઈ.
ભૂલવામ તો હવે ઘણું ખરું ભૂલી જાવ છે કાયમ માટે.
હા એ તો ભૂલી જ જવું પડે કે. પણ મારે તને બે શબ્દો કહેવા છે કે આ મેન ઝઘડાનું મૂળ શું છે?
મેન ઝઘડાનું મૂળ તમને કહું હું, ઓને હું મારકનું કહેવા જો ની તે જીતી મને બે થાપો સોરી અને પાછી ઉપરથી ધમકી આલી કે તારા ગામના જેટલા હોય ને એટલે બોલાવતા તું તાર હેઠ.
આવું કહેવરાય ભલા આદમી? અને એ તું એકણ નોકરી કરે છે, સોસાયટી બોધે છે, પણ હાથ તો ના ઉપાડી કે થાપ દેવાનો તો અધિકાર નહીં કે.
એટલે વડીલ ના,
તારે પ્રેમથી એમ કહી દેવું પડે કે હા ભાઈ હું રસ્તો હમો કરાવી દેવ.
હા
ક્યાં
આટલું કહો તો વાર્તા થઈ જાય પૂરી.
તો યાર ઝઘડો કરવાનો આવતો હતો અને તું હાથ ઉપાડી બેઠો, કના ઉપર હાથ ઉપાડ્યો તે?
અરે અરે ભૂલ થઈ જાય વડીલ.
બસ હવે, બસ થાપો ખાઈને આવતા રહ્યા હતા.
કશો વાંધો નહીં હવે.
બસ હવે.
થાપો
અરે
હવે એ તો પટી ગયું, હવે માફી માંગી લીધી, એનાથી મોટું શું હોય?
એ તો વાત આની એટલે પટી ગઈ ને.
હા,
અને હું રસ્તો હમો કરાવી દે બસ.
એ
એરો રસ્તો હમો કરાઈ દે. શું છે?
તારે રસ્તો હમો કરાવવો હોય તો કરાવજે, પણ પેલા પેલું વિડીયો ડિલીટ માર.
ઉવો ઉવો ઈ ગયો
અરે એ તો ડિલીટ કરી દે એવું.
ડિલીટ કરી એમ ખોટું વાયરલ થાય ને પછી મજા ના આવે, આબરૂ વાળા છે અમી.
હા
આ જો બસ
એ બસ.
એ આવી બીજું કઈ.
બસ થઈ ગયા બે હતા.
વાઘુજી, અભળો મારી વાત.
અરે બાપુજી કેવું પડે, વિડીયો તો ડિલીટ કરાવવું પડે કે.
હા હા, વિડીયો તો ડિલીટ થઈ જાય, પણ તમે રસ્તો હમો કરી દેજો અને તમે ઝઘડો જોઈ વિચારીને કરજો. ઝઘડામાં પગલું ના ભરતા, ના કે આ વાતની કોઈ દાડો તમારે ખમાન મજા નહીં થાય. લે હેડો.
લ્યો.
હા, મારું SB HINDUSTANI. હા.